બનાસકાંઠાના થરાદને સરહદી વિસ્તારના ગ્રામીણ લોકોને જિલ્લા મથક પાલનપુર દૂર હોય થરાદને જીલ્લાનો દરજ્જો આપવા માટે વાવ, સુઈગામ, દિયોદર તમામ કોમ અને રાજકીય અગ્રણીઓ તેમજ લોકો બહોળી સંખ્યામાં સભા બાદ બાઇક તેમજ ગાડીઓ સાથે મહારેલી થરાદના મુખ્ય રસ્તાઓ પરથી કાઢી અને થરાદ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. થરાદ તાલુકાના સરહદ ગામોથી જેવા કે માવસરી, સુઈગામ, દિયોદર તેમજ વાવના ગ્રામીણ વિસ્તારને જિલ્લા મથક પાલનપુર 150 કિલોમીટર દૂર હોય તમામ સરહદી જનતા તેમજ રાજકીય અગ્રણીઓ અને અધિકારીઓને મહેસૂલી તેમજ શૈક્ષણિક તેમજ ડીએસપી કચેરી વગેરેના કામગીરી માટે જિલ્લા મથક પાલનપુર સુધી જવું પડે છે. ગુજરાતનો સૌથી મોટો ગણાતો તાલુકો 125 ગામો તેમજ 100થી વધુ ગ્રામ પંચાયતનો સમાવેશ થાય છે. તેમજ નગરપાલિકા અને રાજાશાહી પછીનો લોકશાહી આવી ત્યારથી નાયબ કલેક્ટર અને નાયબ પોલીસ અધિક્ષકની કચેરી તેમજ સિવિલ હોસ્પિટલ પણ આવેલી છે. થરાદ શહેર દરેક તાલુકાના મધ્ય ભાગમાં આવેલું છે. થરાદ શહેરની પાસેથી નર્મદાની મુખ્ય કેનાલ પસાર થતી હોવાથી સિંચાઈ અને પીવાના પાણીની સગવડ પણ મળી રહે છે. તેને લઈ આજે થરાદ ખાતે રેલી કાઢી નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. યશપાલસિંહ વાઘેલાનો રિપોર્ટ, થરાદ.